જય બાબારી. હું છું અશોક Banas vlogger ને આજે પહોંચ્યો છું એ આપણા ધાનેરા હાઈવે પર. અહીંયા આપણા બનાસકાંઠામાંથી લોકો પગપાળા યાત્રા જાય છે છે રામદેવરા, રેડી. અને અહીંયા કેટલા કિલોમીટર છે અને લોકોને કેવી ટાઈપની અહીંયા સ- સેવા કેમ્પમાં મળે છે, આપ- આપણે જાણીએ. આપણા જ બનાસકાંઠાના લોકો જઈ રહ્યા છે. તો શું નામ સાહેબ તમારું?
આંબાભાઈ.
આ કઈથી છો તમે?
થાવરથી.
થાવરથી. આ આપણા ડીસાના નજીકના જ થાવર. હવે તમે અહીંયા પગપાળા અ, ક્યારે આજે જ ચાલ્યા છો તમે?
ધાનેરા નજીક. આજે જ.
અને કેટલા દિવસમાં તમે પહોંચી જશો?
અમે સાત થી આઠ દિવસમાં.
યસ, આ બધા તમારો ભાઈઓ જ છે, કુટુંબી?
હા, કુટુંબ જ છે બધા.
યસ, અને તમે તમારો ટ્રેક્ટર લઈને જાઓ છો જોડે કે ખાલી?
હા, ટ્રેક્ટર અમારો કેમ્પ ભેગો જ છે.
યસ, અને કદાચ આપણે બનાસકાંઠાના પ્રેમાળુ લોકોને કહી શકાય કે મેં અહીંયા આવ્યો છે, પચાસથી સાઠ કેમ્પ આપણને જોવા મળ્યા છે અને દરેક કેમ્પમાં અલગ અલગ ટાઈપની સેવા છે.
બરાબર.
કોઈ ચા પાવે છે, કોઈ મેડિકલ સેવા, કોઈ મસાજ કરે છે, તમને ખાટલાની રહે- રહેવા માટેની બી વ્યવસ્થા છે.
સેવા બહુ છે. બધ- બધી વ્યવસ્થા છે,
બધી બધી સેવા મળે.
યસ, અને હવે અહીંથી આપણે નીકળ્યા છે બનાસકાંઠામાંથી, આપણે રાજસ્થાન બોર્ડર ક્રોસ કરીએ છીએ, તો આગળ બી આવીને આવી જ વ્યવસ્થા છે?
હોટલની વ્યવસ્થા છે બધી. હા, હવે આગળ તો અમે તો
આગળ જે આપણા કેમ્પ છે ગુજરાતના, એમાં સેવા છે, રાજસ્થાનની કોઈ સેવા નથી.
યસ,
નથી.
નથી નથી નથી.
હા,
ગુજરાતના કેમ્પ છે એમાં
અને તમે કેટલા દિવસમાં પહોંચી જશો ત્યાં?
અમે સાત આઠ દિવસમાં.
આઠ દિવસમાં.
હા, અમે તો આ પહેલી વાર, ફર્સ્ટ વાર જ છે.
અને તમે પહેલી વખત જાઓ છો, તમને આટલા સુધીનો કેવો અનુભવ રહ્યો આમ?
હા, અનુભવ તો મજા આયા ભાઈ, આનંદ આયા.
મજા આવી ને?
ઘર બધા કાકા બાપાના.
યસ યસ યસ. અને આ કંઈક લઈને જતા હોય બાબાના સ્થાને તો.
ના, બસ એમ શોખથી જ.
યસ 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 યસ.
હા,
બીજું શાંતિથી જાઓ. આ રસ્તાઓ છે, રાતે થોડાક અ, આવા રસ્તાઓમાં સાધનો વધારે ચાલે છે તો.
ના, રેસ્ટ કરી લઈશું અમે,
યસ યસ યસ.
રાતના નહીં ચાલવાનું.
દિવસે દિવસે ચાલશું.
અને બહુ બધા આપણા પરિવાર માટે માનતાઓ જે માની હોય એ બધાને પૂરી કરે.
હા હા, જય બાબા રે.
જય બાબારી, જય બાબા.